ટિકિટની લાઈન છે. આજે ટ્રાફિક ઓછો છે, બાકી તમારે અહીંયા ઓછામાં ઓછું અડધો કલાક, કલાક તો મીન ખાલી ટિકિટ લેવામાં થઈ જાય. અને આ બધા રેટ છે 110 રૂપિયા મોટાના, 12થી 75 અને 3થી 12 વર્ષના 55. મોટાના 110 ને નાનાના 55, એવું થયું ને, 12 વર્ષથી નાનાના 55 ને એનાથી ઉપરના 110. સસ્તું છે, વારો આવી જાય તો સારું. હવે ટિકિટ લઈ લીધી અહીંથી, 330 રૂપિયા થયા છે અને હવે અહીંથી એન્ટર કરીએ છીએ. છે ને બહારથી તમારે ચાલીને જવું હોય ને તો 500 સીડી છે, 500 સીડી. પણ અમે રોપવેમાંથી જઈએ છીએ. હા, પૈસા જિસકે પાસ હે દુનિયા ઉસકી દાસ, આ એની જેવું એમ. રોપવેવાળા માટે ફેસિલિટી આખા અલગ લેવલની. અને ચાલીને જવું હોય તો પાછળની સાઈડ ઓલો જે માર્કેટ હતો ત્યાંથી 500 સીડી. ચુંદડી, પેંડા, ફ્લાવર, ફૂલમાળા બધું તમને અંદર મળી જશે અને અંદર લોન્જય છે. ચાલો એ બી બતાડી દઉં. ઓહો હે, આ જોવો તો ખરા, કઈ ઘટે નહીં. અને આ લોન્જની અંદર આ જો આ મોઢામાં પાણી જ આવી જાય ને, આ સાબુદાણાની ખીચડી, આ છોલે ભટુરે, ઇડલી, હા આ પાવ બટેટા લાગે છે, પણ મહારાષ્ટ્રની થાળીમાં રસો હોય અને થોડુંક આ લોકો સ્પાઇસીના શોખીન ભાઈ. આ પાવ ભાજી ને અને આ પૂરી ભાજી અને આ બધું એડિશનલ. હા, ફોટા તો છે જ, આ લાઈવ છે પાછું, જુઓ ને.
तो गाइस अभी हम पहुंचे रोपवे की 6 में और अभी रोपवे आती हो रही, तो फिर देखते हैं। हमें आपको रोपवे का नज़ारा दिखाऊंगा।
કલાક તો છે ને ખાલી અહીંયા આવતા આવતા થઈ ગયા, મતલબ લાઈનમાં ઊભા રહ્યા હતા ત્યાંથી અત્યારે પોણો કલાક થઈ ગયા. હજી કેટલો ટાઈમ લાગશે નક્કી નહીં. આ બધી લાઈન છે ભાઈ, ઉપર દેખાય ને આ બધી લાઈન છે. હવે આમાં આપણને એમ થાય સીડી ચડીને જવું કે આ રોપવેમાં જવું, કારણ કે સીડી ચડો તો કલાક થાય ને રોપવેમાં અડધો કલાક તો હજી 50% નથી પહોંચ્યા ત્યાં થઈ ગઈ. જો આ નીચે સ્ટેન્ડ છે અને અહીંથી આવી રીતે ઉપર ચડે, એટલે આ છે ને રોપવે ન કહેવાય પણ આ ટ્રોલી કહેવાય એમ. આની મજા જ અલગ છે ભાઈ. આ જો ને ફ્લોર વાઇઝ બધા ગોઠવાઈ ગયા, પણ અમારે અહીંયા પોગતા પોગતા તો 35થી 40 મિનિટ થઈ. હવે આમાં જ જવાનું ને આમાં જ આવવાનું, કારણ કે ચપ્પલ ને એવું બધું પાછું અહીંયા હોય. અંદર બેઠા એ અપલોડ થાય ને બાકીના લોડિંગ કરે છે.
તો સામેથી લાઈનમાં આવ્યા, પોણો કલાક થઈ અને પછી આ ટ્રોલી આવી અમારી, જે અમને ઉપર મંદિરે દર્શન કરવા લઈ જશે. અને અમે અહીંયા દરેક ફ્લોરમાં 10-10 જણા સમય પેલા. સ્પીડ તો સારી છે. ચાલો, અપલોડ થવાનું. ઉપર આવ્યા પછી આ હજી અહીંયા 20 અડધો કલાક, કલાકની લાઈન અહીંયા છે. આ ક્રોસ કરતા લગભગ દોઢ કલાક થયો. અહીંયા એન્ટરટેનમેન્ટ માટે આ જ છે. આમાં તમારો કલાક નીકળી જશે. હાલ, હાલ, પકડી લે ફટાફટ, ભાઈ, જવા જ દ્યો. હાલ, હાલ, પાછળ પાછળ આર્યા. અરે હાલો ને. અને દોઢ પોણા 2 કલાકે વારો આવ્યો છે. આ સપ્તશૃંગી માતાનું મંદિર ને આ ટાઉન. આ ગામનું નામ સપ્તશૃંગી ને? આ સપ્તશૃંગી ગામ છે. અને એક સલાહ દેવાની હતી કે આવા કોઈ પાર્કિંગ આવે ને તો આવા પાર્કિંગમાં પાર્ક કરી નાખજો, કારણ કે ઓલા પાર્કિંગમાં 1-2 કલાકના 50 રૂપિયા ને પછી દર કલાકે 50, પણ તમારે મિનિમમ 4 કલાક થઈ જશે. અને બીજું, ઉપર જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે વીવીઆઈપી પાસ લઈ લેજો, ન તો તમારા દોઢ કલાક તમારે ઉપર વેઇટિંગમાં એ અલગ, રોપવેની લાઈન તો અલગ, ઉપરથી દોઢ કલાક બીજું વેઇટિંગ. એટલે વીઆઈપી પાસ તમે લઈ લેજો, એ નીચે જ મળે છે. એ અમે લેતા ભૂલી ગયા હતા, પણ હવે હું તમને કહી દઉં છું.
यूके खटलेल्या एकदा.